શું કરે લ્યા?
ના, કોઈ નહીં, દૂધ ભરાઈ ગયો તો.
એવું હે?
હા.
તો હે તાર માતામ તેમ બે હે.
આ લડો.
હા તો બસ એમ તેમ બે હે.
હારું લ્યા હોય.
હા.
હોય ને પેલું છે ને.
હા, એ છે ને એને.
પેલા બેન ભાલ્યા હતા.
શી કઈ કઈ ગયા છે?
એ માર છે, અહીંયા દૂધ ભરાવા આવ્યા હતા મારા અંગત અંગત, પણ હીરા શીખર ચોઈ ગયા, એ કોઈ ખબર ના રહી મને.
હા, ઠીક હે.
આ બહુસરમાન મંદિરે પેલું પાણી પીવાનું નવું બનાવ્યું ને.
હમ. ઉવ્વ.
યાર આપણે સગડવા થાય.
હમ.
એ શિખર હવે બહુસરમાં બેઠા છે લગભગ તો. લગભગ બહુસરમાં બેઠા.
કશું નકમ બગાડો કરી છે લ્યા.
છોકરા મજા આવે લે આવું યાર.
એટલે એના કરતા નાહી ગયા કે ફોડી નાખે છે એમ.
અલા જો યાર, તું લાજી યાર, બહેણી યાર.
તો કે તાને બની નકર.
બહેણી નાખવા નહીં યાર.
એટલે ખોટી બની.
હમણાં નવી લાવી યાર, જો કરે આ તો.
મને બેઠા છે કે હા હા હા.
લે ઉપર.
અલ્યા, તમે હવે આવો છો? અલ્યા, તમે હવે આવો છો?
અલા તમે યાર અમને કહેવાય ના રે યાર, ખબર ના પડે.
અલ્યા, અમે હાલા રસ્તેથી આયા હતા.
તો અમે યાર ભમીને આયા યાર, તમારે અમને કહેવું જ તું.
અલ્યા, હું અમે અમાર મને પેલા બે જતા રે.
ના ના, અમે યાર ચેડે હતા.
અમે આપણે બેઠા હતા ઓન માથે.
અમે યાર પેલા દુકાન ગયા હતા.
અમે તો દુકાન ગયા હતા.
દુકાને તમે હતા કુંભાબા ને?
હા,
ના ના, હવે વિકાની.
તો મને ખબર નહીં, હું તો ભાઈ ભમીને આયા.
એટલે આ વન કેમ ના આવી છે?
અલ્યા, આ તો માર ભેગું રહે જ છે બાબુ.
એમ.
મારા ઘરે મારા ઘરે રહે નહીં
એ વાત સાચી છે, સારું છે. બે જણા ભેળા વાતો કરવા તું.
એટલે ચારા કરાવવા છે એટલે લઈ જવું.
એ વાત સાચી.
તમારે કોઈ કોમ હતું?
આમાં કોમ હતું તમારા બેન પણ તમે આવો તો.
ના, આમાં તો કોઈ હું કહું
અલ્યા, હેડો તો આપણે ભોસડીમાં જઈને બેહો.
હેલો,
એવડો કે.
હેડો. અલ્યા, આ નવું બનાવ્યું?
હા, નવું બનાવ્યું.
નવું બનાવ્યું હતું.
એટલે હું ઘણા દાડા આવ્યો એટલે મને ખબર નથી કે હવે આ જ
એવું? અરે તમે દર્શન કરતા હો.
લડો.
દર્શન બર્શન કરતા હો, બેહો, મસ્ત કરો. એટલે મારે થોડા ચારા કરાવવા હતા, તમે નવરા હોય તો આવજો.
એટલે અમે ગતું ના અમારે.
તો નવરાત નહીં આવે, દૂધ ભરાવા આ તો હંગાત આવે.
સારું, કલાક છૂટા, કલાક છૂટા.
હમ. અરે મજા.
હડો.
એટલે
જય જય બહુચર. અરે આ બધું નવું નખાયું છે, સારું કર્યું છે. ચલો બાય.
અરે તો પેલો જોઈ ગયો.
અલ્યા એ તો હું તો હા આવે તો કોક હવે.
તો શું થાય તો ગયો છે. હા.
સારું રે.
અને તમે આવશો ને ચારા કરવા, હાથ બોલજો નકર હું બીજા.
ના ના, અમાર કોમ છે ઘેર.
ના, આમાં કોમ છે, તમે બીજા બોલાવી ગયા છો.
એટલે એવું છે.
હા હા.
હવે એટલે આપણે ધરું વાપવાની છે, ધાર બાપવા છે, તારે વાપર છો.
અલે આ લેબડા પર આ લેબડો મારો છે.
એટલે લેવું પછી શું આખો દાડો બેસવાનું હોય?
હા, શું વાત. તો મારે એવું છે કે તમે માનતા કે ના માનતા હોય, બે મજૂરિયા ચોકસી કરી આવશો.
બે મજૂર કઈ આલું,
બે મજૂર.
હા,
પણ એ 500 રૂપિયા લે છે તમે.
આ પેલો તો આવ્યો છે.
કેટલા?
500 રૂપિયા.
500 રૂપિયા.
તો મારે માથામાંથી ચોરી કરાવવી પડે.
એ તો ભાઈ તાર કરવા આવો કે ગમે કરવા આવો.
તો પૈસા વાળી કેટલા? 500 રૂપિયા તો હોય. અને બજારમાં
અલા અલા પેલા સરાવજે તું, પેલો પડતો થાય છે.
અલે અરે પતું થાય છે ને.
સરા સરા ટેકો કઈ બાપરા.
હા લે સાહેબ, તું તો કઈ.
વાયથી પણ ઈ સરે છે, વાયથી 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 સરે છે.
હા બસ કે.
એના કરી વાયથી સર કે ફોલ ઉપર એટલે ટેકો કરું.
આ પડી લે.
ઓલે પણ અચ્છે સર અલા તું કરજે, હું સરી કરું.
તો તું કહે કે હું સહી જ છું. મારે હંમેશા થવું પડશે.
અલે વારે લે આ ચાલુ.
હા લે, હાથ હાથ દે.
અલે
હા.
તાર મને કાકાને પડ પડ થઈ ગયું. અલે આ પાડો, આ પાડો લે.
અલા એ છે તો ભાઈને તો નાખો.
હારું કરીએ તો હું આયા, નકર તું પડતો ના થોત.
હા હા.
તેના જમજો જરા આવજો.
અલે આ હીરો માથું કઈ કઈ નાખ્યો.
અલ્યા હું સરી જઉં છું.
સરી જાય છે તો સરજે,
હા હા.
મજા આવે લે હોય તો.
અલે આ તો મસ્ત મારું લાગે લે ભાઈ.
અલ્યા એક વાત કોણ, આપણે આ લેબડી જાણી હતી ત્યારે આપણે ખૂબ મસ્તી કરતા હોય એમ.
હા હા
એક દોની ખબર આવે ને ભાઈ નાખી હતી ઉપર સાઈડે પેલા એન પપ્પે થાપાયો ઘણી વાર.
હા હા.
અને બીજી વાત કહું, હારું તમે બેન મારતા પેલા છોકરાને, પેલું બાપુ જોઈ ગયો, જોઈ ગયો લે પેલો, આ પેલો આવે બાપુ
ઓવે એ હોય તો અમે દાબીને મારતા.
ચમ મારતા જેના હતા તે મારતા.
એટલે મારતા જ આ તો એટલે આપણે રેત નાખીને ઘર ઉડી જાતો મારું ઊંઘ.
એ તો વાત હા, હું આમ તો હળવી તું જ છે.
મારતા લે. સારું હળવિતરું છે એમ તો.
એટલે આમ કહેતા રહેજો અને કમરે ભૂ ગાય ના પડો. તમે નીકળ પકડતા નહીં. કાકો તો છો ને ભલામણો અને તમે તો.
અરે કાકાની છે બધે ભાવ છે.
અલે તારે શું કરો હોય?
અલે આ તમે આયા છો?
કોઈ નહીં, તમે આયા યાર. આ અલે
અલે આવો આવો આવો. લે આ બુડા આવો.
અલે આવી ત્રણ ક્યાં લાય થઈ?
અલે
આ આલો ઇધર હવે હમણાં આવી છે. 10 રૂપિયાના રેતી નાખીને જતું રે.
બે
અલે બે રેતી નાખી ઉડી જાતું લે.
મન કોના હું બાઈક લઈને લેવા આવો.
એટલે બાર તારે ક્યાં છે?
અલા ઈ રહ્યું ને મારા કાકા છોકરા.
અને એક તો આવી, એક તો બીજું આવ્યું લ્યા.
અને હમણાં ખબર મેં બીજું લાવ્યું.
અને આ ઓન હંગાત લઈને આયા પેલા.
એટલે હું એ વળી રોતું તું એટલે લઈને આવ્યો.
ઓહો, તો ભલા મોણો મને.
હા, અને ખબર હમણાં મેં પેલું આરમાં ભાઈ લાવ્યો. એટલે આ તો આજે ખબર
અલા આરમાં ભાઈ પાયલું છે તું એ જો છે વતાર છે વતાર વતાર હડો.
ઓવે આલો આડો બતાવો. આલો આડો.
તો તું ને તમાર ઘરનું છે તો પીછું કરે બોલો છો.
ના, પણ મેં લાવી તો પણ વસમાં વેચી મારી 10 રૂપિયા. અલા પેલું આલુ વિતરું જો કે અલ્પન શું કરવાનું?
એ એમ કહો. અલે
આપણે બધા ના રમતા પેલું 10 રૂપિયા વાળું આરમાં ભાઈ લાવી. અલા હા, અલા આયા હતો.
હું ખટારો, હું જીએબી લાવતો, અરે ખટારો લાવતો.
અલા એ આરમાં ભાઈ લાવી પેલો શેઠિયો રહ્યા તો.
ઓવે
ઈ વાત આવતી પણ જેસીબી લાવી.
ઈ વાત છે.
ઓવે જેસીબી લાવી બને વળી.
ઓવે અને મારે કાકા રેલગાડી લાવી હતી.
ઓવે પેલી 10 રૂપિયા લાવી હતી ને મસ્ત હતી જ.
ઓવે ઓછું ફેંકવાનું કરો અને દા દિવસ રડા ગામના ઉપડી જાઓ તમે ઓછું. તારા કાકા ચો બાઇક લાવ્યું છે અને તારા કાકા જો ને ફૂલ ડીઝલ લાવ્યું છે અને તું ટ્રેક્ટરની વાત કરે છે ને અને ભાઈ તું ખટારાની વાત કરે છે ને.
હા, અરે લાવી હતી માર કાકા લાવી તું ટ્રેક્ટર લાવી તું.
ઓવે
તારો ભાઈ કટાવો નહીં, આગળ જેસીબી આપું છું.
ઓવે અલા પણ હું તો 10 રૂપિયા વાળી વાત કરું છું.
બે મને તો આમાં મારે ભંજન જવાનું છે.
અલા મારે આવું છે, મારે આવું છે, મારે ખાવા, ખાવાનું ખાવા.
એ બધે તું તારના ભજન ગાવા મળ્યું છે.
એટલે બીજી વાત છે, આ હું એમ ભૂખરાને લઈ જાય લે કોઈ. એટલે આપણે બે ભજન નહીં ગાતા?
એટલે હું તો જિંદગીમાં ગાતો નહીં.
નહીં ગાતો તું પેલા જ ગાતો.
અલા તું શું છે?
એ તો પેલા ગાતો તો એ બંધ કરી.
હું મારા ખાનદાનમાં બધા મારા ભગત જ છે.
હા, પૂરા હાજવા.
અને તમે જો જોઈએ લેટું ખાવા આવવાના છો લે આ ઘરે પડ્યા લો ઘરે.
અલા પણ ઘરે બહાર મારી નહીં આવતી ખાવા.
અલા મારે અલા હું દૂધ ભરાવા આવ્યો તો મારે હજી બૈરું રાજ કરતી છે.
મારે
અરે તારે બરું ક્યાં જાય, ઊંધું પડ્યું છે.
અલા મારા
અલા અલા પરું લે પકડ તો ખરી. આ શું મેલું મેલું આ અલા રોડ કોની વાતમાં મેલ્યું?
તાર બરું બરામ હતું.
આ સાઈડમાં કરો, વગાડશો કોકને. સાઈડમાં કરો કહેવાય ના. આ રોડું આ રીતના સાઈડમાં મેલતા હોય તો લો તાર હું હેડ મારે મોડું થાય છે, મારે બૈરું ઊભું છે વાટજી.
હા
અલા મારે જવું પડશે ને, માર બારું હમણાં વાહન ધોવરાવશે.
એ તમારે હા, બરવાનું બોલો.
લુગડા ધોવા પડશે, લુગડા. અલા મારે જવું પડશે. ગુલાબ જેટલો.
હા.